મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની તલની આવકની વાત કરીએ તો મિત્રો, સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ હોય, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ભેગું કરવાનું એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, ત્રેવીસ, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ.
ત્રેવીસો ને એકોતેર ત્રેવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ લો, આ માલનો ત્રેવીસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો. પચીસો ને એકતાલીસ પચીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોજો, સુપર માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં. પચીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો, એકદમ સોલિડ માલ.
ચૌદ કટા સોજિત્રા. સમય એવડો થાય પછી જાજુ નો. અગિયાર, પેલા એકાવન, આયલા એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, પચીસ, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, પચીસ, એકાણું, પચીસ, એકાણું. બીજી પચીસો એકાણું હો.
પચીસો ને એકાણું પચીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો, આ માલનો પચીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, પચીસો ને એકાણું.
આમાં નંબર નથી ને કઈ આમાં? તમે ચૌદ લખ.
એકવીસો ને એકસાઠ એકવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ તમે જોઈ શકો આ માલનો એકવીસો ને
બે હજાર રૂપિયામાં લખજે ભાઈ. કોણ દલાલ હે? કેટલા હે? દીપ લખજે.
અને આમ બે હજાર રૂપિયાનો ભાવ થયો છે. આમાં કસ્તરવાળો માલ જોવા મળી રહ્યો છે. બે હજાર રૂપિયાનો ભાવ થયા છે મિત્રો.
એકાવન, એકાઠ, એકાસી, એકાણું, ત્રેવીસ, એક, ત્રેવીસ, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન,
ત્રેવીસો ને ત્રેવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. ત્રેવીસો ને એકસાઠ. માલમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી. ત્રેવીસો ને એકસાઠ રૂપિયામાં તમે જોઈ શકો છો આ માલ ત્રેવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો.